હું પંડ્યા આરતી આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ અંજલી મેમોરિયલ દ્વારા સતત પિસ્તાલીસમા વર્ષે પ્રોફેસર પારુલ શાહ દ્વારા નૃત્ય બે હજાર ચોવીસની ઉજવણી બે દિવસ સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે ખ્યાતનામ કલાકારો દ્વારા નિશુલ્ક નૃત્ય કાર્યક્રમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું કે આજે ખેંચો ખેંચી ભરેલા ઓડિટોરિયમમાં પ્રોફેસર પારુલ શાહ અને ટીમ દ્વારા આઝાદીના અમૃત મહોત્સવ અને આપણી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના પ્રથમ નૃત્ય વિભાગના વડા પ્રોફેસર મોહન ખોખરની યાદમાં ગુજરાતી ગરબાથી શરૂઆત કરવામાં આવી હતી સાંજના દિવસ ચાલનાર આ કાર્યક્રમમાં યંગ સંગીત નાટક અકાદમીના એવોર્ડ વિજેતા તથા દૂરદર્શનના એ ગ્રેડ કલાકાર અરૂપા લહેરી અને ત્રણ પરફોર્મન્સ આપ્યા જેમાં મહારાજા સજરાવ ગાયકવાડના પરિવારના ચિમના બાઈને સમર્પિત મરાઠી નૃત્યને ભારે લોકચાહના મેળવી ઉપસ્થિત લોકોએ સ્ટેન્ડિંગ ઓવેશન આપ્યું તથા બીજુ પણ ધમાકેદાર પરફોર્મન્સ એમજીએમ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડીન તથા યુનેસ્કોના કલ્ચરલ એવોર્ડ વિજેતા ડોક્ટર પાર્વતી દુટ્ટા ઓડિયન્સને મંત્રમુગ્ધ કરી દીધા દરમિયાન ઓગણીસો ઓગણપચાસમાં પહેલા હેડ ઓફ ડિપાર્ટમેન્ટ પ્રોફેસર મોહન ખોખરે નૃત્યની આખી હિસ્ટ્રી શોધી કાઢી અને એમનું આ અધૂરું કાર્ય એમના પુત્ર આશિષ ખોખર કરી રહ્યા છે જેમના કાર્ય ઉપર બનેલી ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ આશિષ ખોખરે બતાવી

We are very happy, very proud. How in Indian thinking, spirituality and physicality are not dual symbols, but they are one, which especially can be found through Baul. <laughs>

સાથે સાથે મોહન ખોખર સરની ફિલ્મ એમના દીકરા બતાડશે અને આવતીકાલે એલજીબીટી ક્યુ જે આપણા પદ્મશ્રી નર્તકી નટરાજ છે એનો કાર્યક્રમ છે એટલે વડોદરાની જનતા પ્લીઝ આવો અને આનંદ માણો અમે કહીએ છીએ ગંગા છે વે છે આ પ્રકારનો કાર્યક્રમ આવતા વર્ષે પણ રહેવાનો કેવી રીતના આયોજન છે મેમોરિયલ દ્વારા કરવામાં આવી રહ્યો છે ડૉક્ટર પારુલબેન શાહ એમને સરસ મજાનું આયોજન કર્યું છે વડોદરાની મહારાજા સાયગરિયા યુનિવર્સિટીમાં જે પરફોર્મિંગ આર્ટ્સ છે એના પહેલા હેડ હતા પ્રોફેસર મોહન ખોખર સાહેબ ઓગણીસો ને ઓગણપચાસમાં આ યુનિવર્સિટી બની ત્યારે પહેલા ભીડ હતા એમના દીકરા આજે આપણી સાથે છે આશીષભાઈ ખોખર આપના પિતાજીએ જે યોગદાન આપ્યું છે અગર આપકે પિતાજી કે બારકો કહેના હો તો ક્યાં કહેગ देखिए वो है पंजाब के और मद्रास गए सीखने कला और फिर बड़ोड़ा आए और पंद्रह साल बड़ौड़ा में उन्होंने जो कला की स्थापना की जो और हमारे पारंपरिक गुरुओं थे उनको यूनिवर्सिटी में ले, लेवल में लाए ताकि उनकी तीन पीढ़ियां अब तक काम कर रही हैं और बड़ोड़ा से उन्होंने पूरे डांस को भारत में फैलाया और दिल्ली जा के संगीत नाटक अकेडमी यूनेस्को और अन्य संस्थाओं के लिए जो उन्होंने अपना योगदान दिया है वो बहुमूल्य है आज भी हम सौ साल बाद उनको याद कर रहे हैं उनकी स्मृति में हम जो ये गोष्ठी और हम जो सम्मेलन कर रहे हैं पूरे भारत में चेन्नई हो मद्रास बेंगलोर हो बॉम्बे पुणे बड़ोड़ा अहमदाबाद दिल्ली पंजाब जहाँ जहाँ उनकी छाप रही पूरे विश्व में ये उनकी हमारी स्मृति रहेगी और उनका जो योगदान है वो बहुमूल्य है ही वॉज नॉट ओनली माई फादर बट फादर फिगर ऑफ इंडियन डांस हिस्ट्री इज़ डेफिनेट वर्क इज़ आउटरीच इज़ कलेक्शन इज़ वर्ल्ड फेमस વીઆર લકી આઈ વોઝ બોર્ન ઇન બરોડા સો આઈ ફીલ અ બરોડા વાસી હવે બડી ખુશી બરોડા હમેશા આ કે હારા ગુરુસ્થાન હૈ ધર્મ સ્થાન હૈસ્થાન